ખેડૂતોનો આક્રોશ, વિપક્ષનો વિરોધ અને પછી સરકારે ગઈકાલે જાહેરાત કરી ખેડૂત સહાય પેકેજની. સહાય પેકેજની જાહેરાત પછી ઘણા બધા તર્ક વિતર્ક થયા કે કેવી રીતના એની ફાળવણી થશે. એના પછી કૃષિ મંત્રીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને બધી જ માહિતી આપી. વિપક્ષ હજી પણ વિરોધ કરી રહી છે અને એના કારણો શું છે? દેવા માફી કરવામાં આવે એ મુદ્દા સાથે વિપક્ષ હજી પણ વિરોધમાં છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંનેની એક સરખી માંગ છે, બીજા ત્રણ ચાર મુદ્દા પણ છે. પણ રાહત પેકેજની જાહેરાત પછી પણ વિપક્ષ પોતાની પ્રતિક્રિયામાં એવું કહે છે કે આ તો માત્ર લોલીપોપ આપવાની વાત છે, ખેડૂતોના ખાતામાં પૈસા જમા ક્યારે થશે એ કોઈને ખબર નથી, કારણ કે આવી જાહેરાતો તો બહુ પહેલાં પણ કરવામાં આવી હતી, પછી પૈસા આવ્યા નથી. એક પછી એક વિપક્ષના નેતા સાથે પણ વાત કરવાનો અમે પ્રયાસ કર્યો, વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાથે પણ વાત કરી. હવે ધીરે ધીરે બધાની પ્રતિક્રિયાઓ આવી રહી છે, જેમાં Paresh Dhanani જે છેલ્લા કેટલાય સમયથી અમરેલી અને એની આસપાસના વિસ્તારોમાં ખેડૂતોને મળી એમની સમસ્યા એમણે કહી, સાથે જ સરકારે શું કરવું જોઈએ એની સલાહ પણ આપી હતી. એમણે આ સહાય પેકેજની જાહેરાત પછી શું ટ્વીટ કરી છે તો તમને બતાવીએ. સૌથી પહેલી ટ્વીટ એમને ભૂપેન્દ્ર પટેલે જ્યારે જાહેરાત કરી એના પછી કરી કે પેકેજ છે કે પડીકું, ખેડૂતોએ માંગ્યો હતો માત્ર અધિકાર અને સરકારે ખેડૂતો ઉપર કર્યો પ્રહાર. બે હેક્ટરની મહત્તમ મર્યાદા અને હેક્ટર દીઠ માત્ર બાવીસ હજાર રૂપિયા. ભાઈ, ખેડૂતો ખટોરો ખટોરો લઈને સૌથી મોટા પેકેજની રાહ જોઈ રહ્યા હતા અને સરકારે વીઘે ખાલી રૂપિયા પાંત્રીસો વીસ એટલે ત્રણ હજાર પાંચસો વીસનું પડીકું પકડાવી દીધું છે. લાગે છે કે મોટા ઉદ્યોગપતિઓના રૂપિયા એકવીસ લાખ કરોડ માફ થઈ ગયા અને બિચારા ખેડૂત બધાને છેતરાઈ ગયા. અને એમણે કમોસમી વરસાદના હેશટેગને બધું નાખ્યું છે. એટલું જ નહીં, એક બીજું ટ્વીટ પણ એમણે જે ટ્વીટ કર્યું એના ઉપર જ ટ્વીટ કરી અને ગણતરીઓ સમજાવી છે કે જેમાં એમનું કહેવું છે કે આટલું બધું નુકસાન થયું છે અને છતાં પણ અત્યારે જે પેકેજ છે એ પડીકા જેવું છે. એમણે લખ્યું છે કે હાલ લગભગ દરેક કૃષિ જણસો માટે વીઘા દીઠ ઓછામાં ઓછા સરેરાશ પંદર હજાર જેટલો ખેતી ઉત્પાદનનો માત્ર ખર્ચ જ ગણીએ તો પણ અંદાજિત કુલ એકતાળીસ હજાર બસો પચાસ કરોડ જેટલો ખેડૂતો ઉપર જંગી દેવાનો બોજો ખડકાઈ ગયેલો છે. હાલ કૃષિ પાક ઉત્પાદનના પ્રાથમિક અંદાજો જો લગાવીએ તો વીઘા દીઠ માત્ર દસ હજાર રૂપિયા જેટલી ઓછામાં ઓછી ખેતીની જીવન નિર્વાહ ઉપજ ગણીએ તો પણ અંદાજિત કુલ સત્યાવીસ હજાર પાંચસો કરોડ જેટલી કૃષિ ઉપજ ડૂબી ગયેલી છે. આમ ગુજરાતના સોળ હજાર કરતાં વધારે ગામોમાં અંદાજિત ચુમ્માળીસ લાખ હેક્ટર કરતાં વધુ વાવેતર એ વિસ્તારમાં કમોસમી માવઠાને કારણે તમામ પાકો સંપૂર્ણ નાશ પામ્યા છે. કુલ અડસઠ હજાર સાતસો પચાસ કરોડ જેટલું જંગી નુકસાન થયું છે. સરકારે જાહેર કરેલા રાહત પેકેજ નહિવત અને કૃષિની ખેડૂતોની અને કૃષિની જાણે મજાક ઉડાડી હોય, મસ્કરી કરી હોય એવું એમનું લખવું હતું. એટલે એમણે જે લખ્યું છે એ માત્ર Paresh Dhananiએ જ નહીં, મોટાભાગના વિપક્ષના બધા નેતાનું એવું કહેવું છે. ગઈકાલે પાલ આંબલિયા સાથે જ્યારે અમે વાત કરી ત્યારે એમણે પણ એ જ કહી રહ્યા હતા કે આ ઐતિહાસિક પેકેજ નથી બેન, આ ઐતિહાસિક મજાક કરી છે ખેડૂતો સાથે. આની પહેલાં પણ ઘણા બધા પેકેજ અને આની આની પહેલાં પણ ઘણી બધી યોજનાઓ જાહેર કરવામાં આવી હતી, પણ અત્યારે કોઈ પણ એક ખેડૂતને ફોન કરીને તમે પૂછો તો તમને ખબર પડશે કે એ કદી ખાતામાં પૈસા આવ્યા જ નથી. જાહેરાત કરી દેવાથી કશું જ નથી થતું. વિપક્ષના નેતાઓ હજી પણ સતત દેવા માફીના મુદ્દા ઉપર લડવા માટે તૈયાર છે, સાથે જ પાક ધિરાણ જે લીધેલું છે ખેડૂતોએ એ માફ કરી દેવામાં આવે એ મુદ્દે પણ લડી લેવા માટે તૈયાર છે. ખેડૂતને અત્યારે પેકેજ તો જાહેર થયું છે, હવે એ પેકેજના પૈસા અને જે રીતના સર્વે થયા છે એ બધું યોગ્યતાથી ખેડૂત સુધી પહોંચે તો ખૂબ સારું રહે. બાકી તો ખેડૂતોનું જીવન રોજ સવારે ઉઠી અને એ જ આશા એ જ આશા સાથે ઉઠે છે કે કામ કરવાનું છે, કુદરત રૂઠે કે સરકાર હોય કે ન હોય, આપણું આ કામ છે ને આપણે કરીશું. કારણ કે અનેક ખેડૂતોને મળ્યા પછી એ જ ખબર પડે કે એમને હવે કોઈની કોઈનાથી જાજી આશા રહી નથી. તમારું આ આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.